રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસની પલસાણા તાલુકામાં ઉજવણી થઈ. લોકોમાં જાગૃતિ લાવવા શેરી નાટક અને જોડવા ગામે રેલી કાઢવામાં આવી. સોળ મે રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસે પલસાણા તાલુકાના જોડવા ગામે ગંગાધરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા જાગૃતિ સભા, શેરી નાટક અને રેલી યોજાઈ. જિલ્લા મેલેરિયા અધિકારી ડૉક્ટર પ્રશાંત સેલર અને તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર મધુકુમાર ઇંજામોરે ડેન્ગ્યુ નિવારણ માટે સ્વચ્છ મચ્છરદાનીનો ઉપયોગ, સ્વચ્છતા જાળવવા, પાણીનો ભરાવો ટાળવા અને લક્ષણો દેખાય તો તાત્કાલિક ડૉક્ટરની સલાહ લેવા જણાવ્યું. નિયમિત ટાંકી, કુંડા સાફ કરવા, ફોગિંગ કરવા, આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવા અપીલ કરી હતી.
હું ડૉક્ટર પ્રશાંત વી સેલર, અ, જિલ્લા મેલેરિયા અધિકારી, સુરત. આજ રોજ સોળમી મે રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસની ઉજવણી માટે જોલવા ગામે અ, રેલી રેલીનું આયોજન કરેલું છે. બે હજાર પચીસમાં ડેન્ગ્યુનો સૂત્ર છે "Check, clean, cover, step to defeat dengue." એટલે ડેન્ગ્યુને હરાવવા માટે આપણા ઘરના પાણી ભરેલા પાત્રોને તપાસો, તેની સફાઈ કરો અને તેને ઢાંકીને રાખો. રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ નિમિત્તે અ, લોકોમાં જનજાગૃતિ માટે રેલીનું આયોજન કર્યું છે. લોકોને ખાસ સંદેશો આપવામાં થાય કે દરેક લોકો પોતાનો કિંમતી સમય દર રવિવારે દસ વાગે દસ મિનિટ ફાળવી અને પોતાના ઘરના ધાબા પર કે હવાડામાં અ, અ, કોઈ પણ નકામો પા- વસ્તુ પડી હોય એનો નિકાલ કરવાનો, પાણી ભરાય નહીં એ ખાસ જોવાનું તથા દરેક આ ડેન્ગ્યુ ડેન્ગ્યુ મચ્છર દિવસને ક- દિવસે કરડે છે, એટલે કે લોકોને સંદેશો આપવાનો કે તમે આખા બા- બાઈના કપડાં પહેરો. દિવસ દરમિયાન જો નાના બાળકો કે વૃદ્ધ માણસો સૂઈ જાય તો મચ્છરદાની સુવાનું રાખે અને લોકોને જાગૃતિ આપવા માટે, કારણ કે આ ચોખ્ખા પાણીમાં મચ્છર એ થાય છે, લોકોને જનજાગૃતિ આપીશું તો જ આપણે આ ડેન્ગ્યુને હરાઈ હરાઈ માટે સક્ષમ રહીશું.